વિલાયતથી વાગરા આવતા ટેમ્પો પલટી મારતા 35 કામદારોને નાની મોટી ઈજા પહોંચી હતી. 19 શ્રમિકોને ભરૂચ રિફર કરાયા હતા. જ્યુબિલિયન્ટ કંપનીના કોન્ટ્રાક્ટરના શ્રમિકોની શિફ્ટ પૂર્ણ થતા ઘરે પરત ફરતા આ ઘટના બની હતી. અકસ્માત સર્જી ટેમ્પો ચાલક ફરાર થઈ ગયો હતો. વિલાયત જીઆઈડીસીની જુબેલિયન્ટ કંપનીમાંથી કામદારો કામ કરી પરત પોતાના રૂમ ઉપર જઈ રહ્યા હતા. એ દરમિયાન સલાદરા ગામ નજીક આઈસર ટેમ્પોએ પલટી મારતા 40થી વધુ કામદારોને ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય બાબત એ છે કે વિલાયત સાયખા જીઆઈડીસીમાં ઘણી બધી કંપનીઓ આવેલી છે, જેમાં લોડિંગ વાહનોમાં કંપનીના કામદારોને લઈ જવા તથા લાવવા માટે પ્રાઇવેટ ગાડીઓમાં જેવા કે પિકઅપ ટેમ્પો, આઈસર ટેમ્પો જેવા વાહનોમાં તેમને લાવવા તથા લઈ જવા માટે ખીચોખીચ ઘેટા બકરા સમાન કામદારોને બેસાડવામાં આવે છે. જેથી આર્ગમાં સેલાદરા ગામ વચ્ચે રાત્રિના 10 વાગ્યાના સુમારે આઈસર ટેમ્પો પલટી ખાતા 40થી વધુ લોકોને ઈજાઓ પહોંચવા પામી હતી. કોન્ટ્રાક્ટરો પોતાના સ્વાર્થ માટે પોતાની પૂંજી બચાવવા તેમનો જીવ જોખમમાં મુકાવી લોડિંગ ગાડીઓમાં બેસવા મજબૂર કરતા હોય છે. ખીચોખીચ પેસેન્જર ભરી આઈસર ટેમ્પો, પિકઅપ જેવા વાહનો દિવસભરમાં 2થી 3 શિફ્ટ મારતા હોય છે. આરટીઓના નિયમોના ભંગ કરી ગાડીઓના માલિકો અને કંપનીના કોન્ટ્રાક્ટરો લોકોના જીવન સાથે ખેલી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે આવા લોડિંગ ગાડીમાં ખીચોખીચ પેસેન્જર બેસાડી જતા લોકો સામે હવે ટ્રાફિક પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.